એ બાપુ, તમને હું હાવ ગાંડી લાગુ છું? મેં એને કીધું કે બહાર જઈને ઉઘરાણી કર, પણ આ ઘર મૂકીને જાતો નથી. ઘરનું બાયણું અંદરથી કરી દીધું છે બંધ, મન ખોલવા દેતો નથી. આ ફોન લઈ લેશે, તમારી યાર વાતય નહીં કરી શકું. અને સાંભળો, તમે 3.5 લાખ રૂપિયા લઈને જલ્દી આવો ઘરે, કહું છું.
સારું.
એટલે ફોનમાં વાત પતી કે નહીં?
હા હા, આવું બાપુ, તમે જલ્દી.
હા, જા જા, તું જા, તું સંભાળી લે, તારો મામલો છે.
હું જા જા. હા,
તારા બાપે તને પહેલા કેટલી વાર ટકોર કરી હતી કે આમ ન કરાય, ત્યારે તો તું બહુ દોઢ થતી હતી, મને શ્રાપ આપો છે કે આશીર્વાદ. હવે ભાન પડી?
એટલે
જા, તારો મામલો છે, તું સંભાળી લે, હું ફોન રાખું છું.
બાપુ, તમે મને મદદ નહીં કરો? હલો બાપુ,
વાત પતી કે નહીં? રઘુ રોકડા is waiting.
હવે શું કરું? બાપુએ મદદ કરવા ના પાડી દીધી. હવે પૈસા, અર્જુનનો ફોન નથી લાગતો, બાપુએ ના પાડ. મીઠીને ફોન કરું. હલો મીઠી.
બા, તમને અમારી યાદ આવી છે? હું વાત છે?
મીઠી, મારી વાત સાંભળ, તું તાત્કાલિક બાને લઈને અહીંયા આવી જા. મારે અત્યારે મુસીબત આવી પડી છે. આ તારા ભાઈ ઘરે નથી અને કોઈ રઘુ રોકડા કરીને આવ્યો છે ને મને ધમકી આપે છે. હા, નહીં ને કઈ ઊંચ નીચ થઈ જાય ને પેલા તું ને બા જલ્દી અહીં પહોંચી જાઓ. હું મૂકું છું, જલ્દી આવજે કહું છું. બાને મીઠડી નહીં આવે તો હા, રઘુ રોકડાનું નક્કી નહીં. પૈસા નહીં આવે તો ક્યાંક મારી હારે એને, ના ના ના, હા હા, આવી.
એ અર્જુનની બાયડી,
હા, આવીએ છીએ. એ બા, આ જલ્દી છે ને તૈયાર થઈ જાઓ, આપણે આ ભાઈને ત્યાં જવાનું છે.
કાં હું થયું અર્જુનને? માંદો પડ્યો?
હવે આ ગોપી ભાભીનો ફોન આવ્યો તો કે કઈક કોક છે હવે રઘુ રોકડા કરીને, કોણ જાણે હું બોયલા, પણ કે ગમે તે થાય તમે અત્યારે ને અત્યારે અહીંયા આવી જાઓ, એ લોકોને ઉપર આફત આવી છે. આવી ને જોયું ને?
આફત આવી. મારા છોકરાને કઈ ન થયું હોય ને તો સારું. હાલ છે. હાલ.
એટલી ઉપાધિ છે ને આમને તો.
હલો, ક્યારે આવો છો? Raghu Rokda is waiting.
હા હા, આવી.
જો ભાઈ, હા મેં બહુ કોશિશ કરી પણ આ મારા બાપુ પાસે પૈસા નથી તો એ નથી આપી શકે એમ. અને આમનો તો ફોન જ નથી લાગતો, તમને ખબર છે ને. એ એક કામ કરો, તમે છે ને બેહો, એ હમણાં આવતા જઈશે, એમની હારે તમે સીધે સીધી વાત કરી લેજો અને એમને જ પૂછી લેજો કે એમને ક્યારે પૈસા દેવાના છે.
ચાય પે ચર્ચા તો હું કરીશ, પણ બીજી કઈ રોડ ન કાઢતા હો. હવે
મેં તમારા પૈસા લીધા નથી, હું શું રોન કાઢવાની? એ હમણાં આવે ને એટલે એમની હારે તમારે જે વાત કરવી એ કરજો. હો, બેહો. તમે બેહો, હું થોડું કામ છે ને ઘરનું એ રહોડાનું પતાવી લઉં. હો.
ક્યાં જવું છે? હું મારું કામ પતાવવા માટે આવ્યો છું.
હા, પણ આ ભાઈ પગ નીચે રાખીને બેહો ને.
પૈસા કોણે આપ્યા છે
અરે પણ આ ઘર ભાડાનું છે, અમાર ઘરનું નથી.
એ મારે જોવાનું છે.
અરે રઘુભાઈ, તમે?
આવો. હે, તમારી ક્યાંનો રાહ જોતો તો અહીંયા હું, પણ હવે આ તારી બાયડી મને મળી ગઈ તો પછી ત્યાં ઉઘરાણી કરતો હતો.
રઘુભાઈ, તમે ઘરે કેમ આવ્યા? હું તમને ફોન કરતો, હું અડ્ડા ઉપર આવી ગયો.
તારે ફોન લાગે?
તમે માણસને મોકલ્યો તો હું આવી ગયો તમારા અડ્ડા ઉપર.
આપણે શું વાત થઈ હતી? 3 દિવસની અંદર મને 3 લાખ રૂપિયા નહીં મળે તો હું તારા ઘરે આવીને ધામા નાખી.
આજે ત્રીજો દિવસ છે, પૈસા આપી દઈશ.
અર્જુન, આ હું છે અને આ ભાઈ કોણ છે?
તું અત્યારે ચૂપ રહે, તું ચૂપ રહે, તું અંદર જા.
હું કામ શું રહું?
ભાઈ, પૈસાનું થઈ ગયું છે વહીવટ, બસ મોકલું માણસ તમને.
લાય, થઈ ગયું હોય તો લાય ને, માણસ મોકલવા શું જરૂર છે આપણે?
એટલે બસ થઈ ગયું, સાંજ સુધીમાં આપણે કરી દઈશું.
હાંસ તો છે.
એટલે કાલે કાલ.
હું ભાઈ છે ને સમયનો પાકો માણસ છું. મને જે વાયદો મારે ને એ વાયદે હું ઊભો રહું, અને જો એ વાયદે સામો વાળો ન ઊભો રહે ને તો પછી એ વિયો જાય છે.
રઘુભાઈ, થોડું ખાલી તકલીફ છે, હું તમને કાલ સુધીમાં કરી દઈશ.
તકલીફ મેં શું કીધું? તકલીફ મને છે.
તું
હે,
ભાઈ, અહીંયા અમારું ઘર ખાલી કરાવશે અને તમે એના પૈસા લીધા છે આપી.
ધીમે, આસપાસમાં પડોશી લોકો રહે છે. તું અત્યારે ચૂપ રહે, હું વાત કરું છું ને.
પણ હું વાત કરું છું.
ના, મેં કીધું તું ચૂપ રહે, તું અંદર જા અત્યારે. રઘુભાઈ, ખાલી કાલનો ટાઈમ આપો મને, કાલ સાંજનું હું તમને તમારા 3.5 લાખ આખા આપી દઈશ તમને.
અને મેં શું કીધું તું? હે, કે મને મારા એ
અર્જુન,
અર્જુન,
અર્જુન મીઠી ભાઈ છે.
મારા અર્જુનને છોડી દ્યો.
રઘુભાઈ, તમારા બા કશું નહીં, બા કશું નહીં, હું વાત કરું છું.
હું કર્યું તો આ કેમ તને મારે છે?
ના ના, આ મિત્ર છે મારા, એ મારતા નથી, એ ખાલી આમ જ. રઘુભાઈ, આપણા તમારા પૈસા હું સાંજ સુધી આપી દઈશ.
શું છે ભાઈ?
ખબર નહીં મીઠડી, આ ભાઈ આવીને ક્યારના 3.5 લાખ રૂપિયા માંગે છે અને એના હાટું લીધા છે, હું કર્યું છે કાંઈ મને નથી ખબર.
મીઠડી બા, તમે અહીંયા કેવી રીતે આવ્યા? કેમ, કોને બોલાવ્યું તમે?
અમે તો મળવા આવ્યા, પણ આ બધું હું છે, મન તો જીવ બળે.
ના, અરે
હું કોણે બોલાવ્યા? આ ભાઈ મંડી જ પડ્યા હતા કે પૈસા નહીં આપો ને તો હારા વાઈટ નહીં રે. મારા બાપુને ફોન કર્યો.
રઘુભાઈ, તું શાંતિ રાખ, હું વાત કરું છું.
બા, હું શાંતિ રાખ. આ બા, મેં જ મીઠડીને ફોન કરીને કીધું કે તમને ઈ લઈને આવે. આ ભાઈ 3.5 લાખ રૂપિયા તાત્કાલિક માંગે છે. હું ક્યાંથી કાઢીને આપું? અને આમને હું કરવા લીધા છે બોલતા નથી હજી.
એલા કે ને તે હું કામ લીધેલા 3.5 લાખ નું તારે હું કામ પડ્યું?
રઘુભાઈ, હું કાલે કરી દઉં તમને.
પણ હું તમને પૂછું છું, કયો ને?
ક્યારના તમારા ફેમિલી ડ્રામા ચાલુ છે, હું કાંઈ બોલતો નથી. અને આપણે ભાઈ શું વાત થઈ હતી? પૈસાની મેટરમાં ફેમિલી કે વચ્ચે લાવતું ના કોણ એવું છે બધું હોય?
પણ તમે ભાઈ ઘરે આવો તો અમારે બધાને ભેગા તો કરવા કે નહીં?
હે,
તમે શું કર્યું ઘરમાં રહીને? ધ્યાન રાખ્યું જ નહીં, ક્યાં જાય છે તમારો ઘરવાળો? અમે તો નહોતા, તમે તો હતા ને.
પણ મને હું વળકા ભરે છો? મને નોકરી કરવા જાઉં છું, નોકરી કરવા જાઉં છું.
એ તમે બધાય ચૂપ રહ્યો. ભાઈ, તમે મને માંડીને વાત કરો ને, હું આની માં છું. જે હોય મને કયો ને.
હા હા,
તું ચૂપ રે. બોલો ને ભાઈ.
આ તમારો દીકરો છે ને, તમારો દીકરો વડલી, મટકા, જુગાર, સટ્ટા જેટલા બી બે નંબરના ધંધા છે ને બધા મારી યાર કરે છે.
હં હં, આ કરે છે.
અને 3 દીમાં મારી પાસેથી 3 લાખ રૂપિયા લઈ ગયો છે. કેટલા?
અરમાં 3 લાખ રૂપિયા લઈ ગયો.
અને વાયદો હતો કે 3 દીમાં 3 લાખ નહીં આવે તો હું ઘરે આવીને ધામા નાખી, અને હું અત્યારે ધામા મેં નાખ્યા છે.
અર્જુન,
હાલ લાગે પૈસા હાલ.
ભાઈ,
અર્જુન, આ હું છે બધું? આ ભાઈ હાચું કે છે?
તો મને હું શોખ છે ખોટે ખોટો આવવાનો કાંઈ?
બસ ભાઈ, ઈ છે ને હમણાં ગુસ્સામાં છે ને એટલે બોલાઈ જાય. હું બધી વાત કરું. હવે હમણાં કોઈ નહીં બોલતા, હું આની હારે વાત કરું. એટલે એ આ મારી હામે જો ને, ધ્યાન પાસે રૂપિયા લીધેલા હે, અને માણાને તકલીફ હોય ને તાર ભાડાની તકલીફ હોય તો એવા 2-5-7 હજાર લેવાય. 3 લાખ રૂપિયા લઈને તે નાખ્યા ક્યાં? જુગાર, સટ્ટો, મટકા એવું બધું રમ્યો. ના લાયક, ના લાયક, તારે આવું બધું કરવાનું કીધેલું? નોકરી ગોતવા આવ્યો તો ને નોકરી ન મળીને, ન મળીને નોકરી તો આવા ધંધા કરવાના.
બા, ભૂલ થઈ ગઈ મારાથી.
ભૂલ? આ ભૂલ નથી, ગુનો કર્યો છે તે. નાલાયક, તે ગુનો કર્યો છે.
ભાઈ, એને નો મારો ને.
આ ગોપીના લીધે મેં પૈસા લીધા બા. શહેરમાં આવવાની કહેતી હતી, હવે શહેરમાં આવીને ઘરનું ભાડું ક્યાંથી ભરવાનું?
હા
આને સાડીઓ જોઈએ, આને એસી જોઈએ, આને ફ્રીજ જોઈએ, આને બ્યુટી પાર્લર જવાનું જોઈએ. હું શું કરું?
હા, તે બાયડી છે તારી, માગે તો ખરી જ ને. તું એને પૈણીને લાવ્યો તો તે, એટલે તારે આવું બધું કરવાનું. શરમ ન આવી તને? માણા નોકરી ગોતે અને નોકરી ન મળે ને તો સાની લારી કરે, એમાં કઈ આપણે નાના બાપના ન થઈ જાય. એટલે તારે સોરી જુગાર ને એવું બધું કરવાનું કા? બેશરમ, તને તો દીકરો કેતાય મને શરમ આવે છે.
બા, એનો એકલો વાંક નથી, હંધોય વાંક છે ને આનો છે. ઈ પૈડીને લાવ્યો, આપણે ત્યાં સુખેથી રહેતા જ હતા. શહેરમાં જાવું છે, શહેરમાં જાવું છે, ગામડું નથી ગમતું. આ લ્યો, લઈ લો તમારું શહેર.
બસ મીઠી, હવે એ બધી જૂની વાતો ભૂલી જા, કાંઈ ઉખેડવી નથી. જે થઈ ગયું એ થઈ ગયું. પણ આને મેં આવા આવા સંસ્કાર આપેલા કે બાયડીને ખવડાવવા માટે તાર જુગારને સટ્ટા રમવાના.
બા, બા, એમનો કઈ વાંક નથી, વાંક તો બધોય મારો છે.
માફ કરી દો બા.
હું જ મંડાઈ પડી હતી. મારે શહેરમાં જવું છે, એકલું રહેવું છે, આમ આઝાદી જોઈએ છે. મારા બાપુએ તે મને વાસી નહોતા વાળતા, એમનો કાંઈ એકલાનો વાંક નથી. આ બધું કરવા મેં જ તો એમને મજબૂર કરી દીધા. એમને બિચારાને નોકરી ન મળી, જ્યાં નોકરીએ જતા ત્યાંય બધા ધીકારતા. અરે એમના દુઃખમાં મારે સાથ આપવાનો હોય, એના બદલે તો હું એમના દુઃખમાં તો સાથ ન આપી શકી, પણ આવા ધંધા કરવા માટે મેં મજબૂર કરી દીધા, લાચાર કરી દીધા એમને.
બસ ગોપી બસ, જે ભૂલ થઈ ગઈ ને બસ. ભાઈ, તમારે કેટલા 3.5 લાખ છે ને? હે, એક વાત કહું, મારે છે ને દેહમાં જમીન છે.
ના બા, બા ના.
હા, આ વાત થઈ હવે.
ચૂપ રે, તું કાંઈ ન બોલ, કાંઈ ન બોલ,
ના બા, બસ જમીન બા, હું આપી, રઘુભાઈ, હું પૈસા તમને આપી દઈશ.
ચૂપ રે. મારી વાત સાંભળ. હવે આને દેવા માટે તું બીજે ચોરી કરે, તું બીજેથી હવે દેણું કરે, કાંઈ નથી કરવાનું.
જમીન નહીં બા, બા.
ના, ચૂપ રે. જો ભાઈ, મારી પાસે જમીન છે, હું તમને છે ને એના કાગળિયા દઈ દઈ, એમાંથી તમારા બધા રૂપિયા તમે છે ને સુખતે લઈ લેજો. હો ને, હો ને.
બા,
બસ એ આપણે મારી વાત તો સાંભળો. એ આપણે બધા હાજા હારા હશું ને તો કાલ સવારે મહેનત મજૂરી કરીને પાછું આપણે કંઈક ઊભું કરી લેવું. પણ આ ભાઈને છૂટા કરો. આપણે છે ને કોઈની હાય નથી લેવી. તારા સમય ઊભા રહ્યા હતા ને.
એ બા,
તમારી જેવું તો કોઈ બા નથી. કાગળિયા ક્યાં છે?
છે મારી પાસે, હું તમને કાગળિયા પોગાડી દઈશ. હું તો દેહમાંથી આવીશું, એટલે મારી વાત સાંભળો. હું ને મારી દીકરી અહીંથી જાય ને તમે મારી ભેળા હાલો અને હું તમને કાગળિયા દઈ દઉં ને તમારા પૈસા છૂટા થઈ જાય. બસ.
આ વાત તમે 100%ની હાસી મને કરી અને મને તમારો એક શબ્દ બહુ ગમ્યો બા. મને તમે શું કીધું કે હું તારા દુઃખમાં જોતો જ ઊભો, તો હવે મારે દુઃખ પડ્યું છે ભાઈ. હવે કાગળિયા લાવો, મારા પૈસા પતે એટલે હું છૂટો.
ભાઈ, તમે પૈસા દીધા હતા ને, બસ દૂધે ધોઈને અમારે દેવા છે. અમારે કોઈનો એક રૂપિયો માથે નથી રાખવો. હવે હાવ સુખ થઈ જશે. તમે છે ને મારી ભેળા હાલો અને હું તમને કાગળિયા દઈ દઉં.
બા,
અને બેટા ગોપી, તું ને તું ને હાલો ને, આપણે બધાય દેહમાં જઈને આપણે કામ કરીને આપણું પેટ ભરશું. હાલો.
બા, મારા લીધે આજ તમારે જમીન ખોવાનો વારો આવ્યો.
મને કાંઈ નથી થયું.
મને જ મોહ હતો શહેરમાં આવવાનો, આવા મોટા ઘરમાં રહેવાનો. જો આ મોહ ન હોત તો આજે આપણે જમીન ખોવાનો વારો ન આવત. બા, મને માફ કર દો, આ બધું મારા લીધે જ થયું છે. મને જ મોહ હતો મોટા ઘરમાં રહેવાનો, આઝાદીમાં જીવવાનો, શહેરમાં આવવાનો, બધું ખરીદી કરવાનો. બિચારા મને અર્જુન કઈ કઈને થાકી ગયા કે નથી નોકરી તો શહેરમાં ન જ જાવ. કારણ વિનાનો અહીંયા આમ આવ્યા અને તમારી જમીન ખોવાનો વારો આવ્યો. મારા લીધે તમારે ઘરમાં આવો દિવસ જોવો પડ્યો છે બા.
બસ હો, ખોટા છે ને મગરમચ્છના પીલુડા ન પાડતા. હવે તમારી આંખ ઉઘડી છે હે? આ જમીન ખોવાનો વારો આવ્યો, જમીન ખોવાનો વારો આવ્યો હે? આ તમારા બાપાને ફોન ન કર્યો? તમારા બાપા નો આવ્યા તમને મદદ કરવા? હે? દર વખતે જ્યારે છે ને મુસીબત આવી ને બાપાને લઈને ઊભા રહી ગયા મારા ઘરમાં. એકવાર મારી આ ઘયડી માં વિષય નો વિચાર્યો કે એકનો એક દીકરો, એકનો એક આધાર છે, એને સીનવીને લઈ જતા શરમ ન આવી તમને? જોયું ના દાડા જો તમારા.
મીઠડી,
બસ કર, બસ કર, બસ.
મીઠી મીઠડી, કાંઈ ન બોલ. જે થવાનું હતું એ થઈ ગયું અને જે જવાનું હતું એ વયું ગયું.
શોભા, હું કહી દઉં છું, તમે આને માફ કરી દેવો ને, પણ આ જીવન આ બાઈને છે ને હું માફ નહીં કરું. મારા બાપની જમીન છે ને ખોવાનો વારો આવ્યો છે આજે.
મીઠડી, માફ કરી દે મને. જો તું મારા
ત્યાં માફી માંગો ને ત્યાં પગે પડો. આ મારી માં છે ને એ તમારી માટે ભગવાન કહેવાય, ભગવાન. કે ભાઈ હા હે ને હાસા સમયે કાઢી દીધા છે, બાકી બે છે ને રોડે ભીખ માંગતા થઈ જાત.
મીઠડી, તારી વાત સાચી છે. તું મારાથી નાની છો, પણ હું તારી ભાભી તને તારી પાસે માફી માંગુ છું. તું મને હાસું કહેતી હતી કે શહેરમાં ગઈને કઈ ફાયદો નથી, અને ખરેખર અમને ફાયદો તો ન જ થયો, પણ ઉલટાની આ બાપની જમીન વેચવાનો દાડો આવ્યો.
તમે આ જમીનને આટલું દુઃખ પડ્યું ત્યારે નથી વેચી, પણ આજ તમારા દીકરાને બસાવવા હટથી તમે ઈ જમીન મૂકી દીધી.
ના બટા, એકલો દીકરો નહીં, મારી વહુ એ તે. તમે બેવ મારા છો, બીજું કોણ છે અમારા જીવનમાં? આ સોડી તો કાલ હવારે પારકે ઘેર વહી જાય, પછી તમે છો ને મારા. અને આવા સમયે જો આપણી છે પણ કાંઈ જમીન ને મૂડી હોય એ કામ ન આવે તો પછી કેદી આવે?
ભાઈ તો તમારો હવે હે આ તમારા જે કાંઈ બી શું કહેવાય ઇમોશનલ ડ્રામા હે એ બંધ કરો.
હા
તમારે જે કાંઈ બી સંધિ કરો સંધિ કરો. મને કાગળ આપવાનું, હું અહીંથી છૂટો થાવ.
ઓ ભાઈ, તમને કીધું ને એકવાર મારા બાએ, હે તમને દઈ દે હે તો કેમ
હા હા ભાઈ,
મીઠી મીઠી મીઠી
તમને ખબર નથી પડતી?
મીઠી,
મીઠી.
મીઠી.
આપણે કરજદાર છીએ બટા, આપણે કોઈ દી ઊંચા અવાજે વાત ન કરાય. એ ભાઈ હાલો મારી હારે હાલો.
આ તમારી દીકરીને સમજાવો, પ્રેમથી જાઉં છું,
ભાઈ ઈ નાદાન છે, હું નથી ને, હું કઉ છું ને એને. હાલો મારી ભેળા.
નકર શારમાંથી એક ઓછું થઈ જાય અહીંયા.
એ હાલો હાલો ઊભા થાવ.
સો આ તમારી લીધે હું સાંભળું.
મીઠી.
હા ખાધ રહેશો મારીથી.
હાલો ભાઈ હું લઈ જાઉં.
આવો રઘુભાઈ,
અને છોકરા તમે છે ને પછી બધો સામાન લઈને દેહમાં આવતા રહેશો હો ને.
આહાહા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
આવો રઘુભાઈ, આવો.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સિયા રામ.